હેલો દોસ્તો, હું આવી ગયો છું અત્યારે ગાર્ડનમાં થોડી કસરત કરવા અને પછી કસરત કરીને જવાના છીએ પાછા મંદિરે, રામ મંદિરે. તો ભૌતિકને મેં કોલ કરી દીધો છે અને બસ અડધી કલાક પછી અમે રામ મંદિર જવાના છીએ. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. સ્વાગત છે તમારું ભવદીપ આર્ટ વિડીયોમાં. દોસ્તો, આજથી હું ગુજરાતી બ્લોગ બનાવવાનો છું અને અમે આવ્યા છીએ રામ મંદિર. સુરતમાં આવેલું રામ મંદિર તાપી કિનારે આવેલું છે. તો ભૌતિક મને લાવ્યો છે, એણે કીધું બહુ જ સરસ મંદિર છે. તો ચાલો જઈએ અને જોઈએ.
દંડવત કરો. હાલો હાલો હાલો, ફટાફટ દંડવત કરી દે.
જો દોસ્તો, બહુ જ સરસ સરસ આર્ટ બનાવેલું છે ગારથી. દોસ્તો, આ જો રામ મંદિર છે, ઉપર મોટો ઘુમ્મટ છે અને અહીંયા હનુમાનજી છે, અને રામ ભગવાન, સીતા માતા, લક્ષ્મણજી અને અહીંયા રાધા કૃષ્ણ. આ છે રામ મંદિર અને આ જો ભૌતિક પગે લાગી રહ્યો છે. દોસ્તો, જો અહીંયા તાપી કિનારો આવી ગયો છે. જય દાદા લક્ષ્મણ. દોસ્તો, ચાલો તાપી કિનારે જઈએ. બહુ જ સુંદર લોકેશન છે. લોકેશન મસ્ત છે કા?
બહુ મસ્ત છે.
સામે જો બોટ વાળું બહુ મસ્ત લાગે, ફોટો પાડે.
દોસ્તો, જો પાછળ મંદિર છે અને આગળ તાપી, તાપી માતાને પણ પ્રણામ કરીએ. અને અહીં જો ભૌતિક બેઠો છે, બધા બેઠા છે વિટામિન ડી લેવા. બહુ જ સરસ વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. તો આ દાદા જો ક્યારના ધ્યાનમાં લાગે છે કે નીંદરમાં છે, ખબર નથી. બહુ જ સુંદર લોકેશન છે. અને બોટવાળા ભાઈ જો સામે પહોંચી ગયા છે, બહુ જ આગળ ઘડીકમાં પહોંચી ગયા છે. હાલે. દોસ્તો, જો એટલી મોટી ગટર ઉભરાણી છે. અહીંથી અમારે ઓફિસે જવા માટે પણ જગ્યા નહોતી, અમે ફરી ફરીને આવ્યા છીએ. મોટા વરાછામાં બહુ મોટી ગટર ઉભરાણી છે, મતલબ જ્યાં જોવો ત્યાં પાણી જ છે. અમે આવ્યા તો બધી જગ્યાએ પાણી જ જોયું દોસ્તો. તો આ રોગચાળો બહુ વધી જશે આનાથી. તો આ જો અહીંથી ચાલવાની જગ્યા નથી. પૂરી ગટર ફેલાણી છે, બહુ બધી ગટરો છે. અત્યારે તો બંધ થઈ ગઈ છે, પણ હવે આ પાણીને લીધે મચ્છર ને બધું બહુ જ ફેલાશે. દોસ્તો, હું જઈ રહ્યો છું અત્યારે ઓફિસે. દોસ્તો, તો હું આવી ગયો છું ઓફિસ પર, મતલબ ઉપર જઈ રહ્યો છું ઓફિસે. તો બસ આજનો બ્લોગ આ જ હતો, મળીએ બીજા બ્લોગમાં. તો દોસ્તો, thank you so much, નહીં, તમારો ખૂબ ખૂબ આભાર આ બ્લોગ જોવા માટે. ચલો મળીએ. દોસ્તો, બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.